KATHALAL નગરના આશાપુરી ચોક ખાતે શ્રી આશાપુરી માતાજી સહિત ગણપતિજી, હનુમાનજી અને અન્ય દેવી દેવતાઓના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ત્રણ દિવસ સુધી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમોમાં યજ્ઞ, શોભાયાત્રા, પૂજા અર્ચના, મહાઆરતી, આરતી સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં લાહવો મેળવ્યો હતો. ત્રણ દિવસ મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કર્યા હતા અને મહાપ્રસાદનો લાહવો પણ મેળવ્યો હતો અને માતાજીના આશીર્વાદ પણ તેઓ દ્વારા મેળવવામાં આવ્યા હતા. આમ નયનરમ્ય નદીના કિનારા પાસે આશાપુરી માતાના મંદિરેનું પણ ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે.
પ્રાણાય સ્વાહા,
ઓમ અપાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ પરમ
વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા સ્વાહા. પણ જમાડશે, જમાડો ભગવાનને. ઓમ પ્રાણાય સ્વાહા,
ઓમ અપાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા.
ઓમ વ્યાનાય સ્વાહા.